Hello family, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવને જય શ્રી રામ. ગઈકાલે બ્લોગ મૂક્યો ને એમાં એક સૌથી મોટી ગડબડ શું થઈ ગઈ ખબર હે? અમે ઘણું બધું વ્લોગનું શૂટ લીધું હતું, તો શૂટ લીધું ને તો ગઈકાલે કેવું થયું, અમે એને વારે આમ રીલ શૂટ કરતા હતા, વ્લોગ શૂટ કરતા હતા, એવું બધું આરે કરતા હતા. તો રીલમાં જે માઇક હતું ને માઇક કનેક્ટેડ ને તો એકઈમાં અવાજ જ ન આવ્યો, કંઈક ભલતા ભલતા જ અવાજ આવ્યો. તો ઘણું ખરું વ્લોગની ક્લિપ એને અવાજ વગરની જ આવી. એવું થઈ જાય ઘણીવાર, બે વસ્તુ હારે કરીને ત્યારે એવું ઘણીવાર થઈ જાય. એટલે એને ગઈકાલે વ્લોગ એને થોડોક શોર્ટ હશે, બાકી નકર બ્લોગ તો મોટો જ બન્યો હોય. ઘણા કહી શકે કે વ્લોગ કેમ નાનો હતો, હજી તો લાઈવ નથી એ પહેલાં જ હું તમને કહું. જય શ્રી કૃષ્ણ ખુશી.
જય શ્રી કૃષ્ણ બધાયને.
થઈ જાય એવું કા ઘણી વાર આપણે
પણ હવે
ઉઠો, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, ઉઠો.
ક્યારનો
અરે રે રે, ઉઠી ડાયરેક્ટ ફોર્મમાં જોઈ ગાડી તો.
ચોરી હે માર કાન.
જય શ્રી કૃષ્ણ હર્ષિવ.
જય શ્રી કૃષ્ણ કે તો બધાયને.
એવો જોઈશે, એવો જોઈશે ને અત્યારે તો બધાય હમું જોઈશે, બધાય જેવો ઉઠે ને એટલે બધા અમે ચારેય પહોંચી જાય.
કાલ ઘણું લીધું.
આયા. જય શ્રી કૃષ્ણ મમ્મી,
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
કેમ આજે હજી આમ હરખો હરખો આમ મૂડમાં નથી એવું લાગે?
આજે તો માથા બાથા ધોયા હોય ને એટલે કોરા હોય ને, પછી તેલ નાખીને હરખા થઈ જાય. એને એને મોઈસર આપવું પડે.
આ કે ખાતર જોઈએ ને. હા, જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
જો હજી ઉઠો નો ત્યાં ચારે ઘોડિયા પાસે પહોંચી ગયા બધા રોજ જેવો ઉઠે ને.
તારે અને હામે આવી ગયા. તારું તો કઈ માન હે. ઓહો,
અરે ભાઈ ભાઈ,
બધાને જય શ્રી કૃષ્ણ જય માતાજી કેવું પડે ને કાકાના. માર કાનુડો, હા હા, માર મોરલી વાળો શું કરે મોરલી વાળો?
હાલ દીકરા, ચલો કાનો, ચલો કાનો.
હાલો હાલો, ઉઠો ઉઠો ઉઠો, હાલો.
આહા, ઓહો હો, બાપ રે,
ઓએ ઉઠો, એ ઉઠો ઉઠો ઉઠો, દીકરીઓ ઉઠો. જય શ્રી કૃષ્ણ. એ આરુ, આરુ ને હારું ને દરરોજ અમારે કેવું પડે, આરુ ને હારું ને. તારી ચોટલી કેમ આવી થઈ ગઈ?
ઈ તો હુતા હોય, આડોતા હોય ને.
હું તો ને એટલે
હોટો તો એટલે.
હા હા
આ
ઓહો હો હો.
હા,
જમવાનું બની ગયું હે,
હા, જમવાનું બની ગયું, રસોઈ બની ગઈ, અહીંયા બધે દાળ ભાત શાક રોટલી ને બધું હવે જમી લઈ.
જમવા બેસી જાય. હા,
અત્યારે ઉઠાડ્યો આરસીને, કાંઈ વાંધો નહીં.
ઓહો હો હો, અટકાઈ ગયું.
એ આરુનું ખાવાનું, એ આરુ નહીં ખાવાનું ને.
એના હારું દાળ કરી, બાફેલી દાળ ને ભાત
દાળ ભાત બે છે
બે બ્લેન્ડ
એકદમ બેયને ઓલા કરી
મિક્સ કરી નાખી.
કરીને
મિક્સ, હાવ મિક્સ, અને પછી આપી અત્યારે.
કાંઈ વાંધો નહીં. હાલો જમી લઈ બધાય, પછી આગળ આગળ આરસીવ કરશે કામ.
હા,
તું કરીશ ને કામ આરસીવ? આજ તો હે
હા, છી કરવાનું.
છી કરવાનું. ભાઈના કજિયા ચાલુ થઈ ગયા, નાવાનું હે એમ ખબર પડી ગઈ, ખાઈ પી લીધું ને એટલે. હે શું ક્યાં જાવું, ક્યાં જાવું, નાવું નથી એમ.
નાવું નથી. ના.
હવે
હા કાના,
તારા આગળ આવું છે એમ હા હા, તારા
મારી પાસે આવું હે.
હમણાં
આગળ આવું જો.
જો તારા આગળ આવું એટલે કરે એવું.
આ પકડજો, આ પકડજો, હમણાં હમણાં જોઈ જો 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 જો.
નાઈ નાઈ કરી લ્યો. હાલો,
જો તારા આગળ આવું પપ્પા કે
હવે હું ગયું તારું નાવાનું ક્યાં ગયું?
એ કાંઈ હતું નહીં કે પપ્પા પાસે જાવું તું. હું જાતો,
બાપ દીકરો બે ચોર જ છે ઓમે.
અમે કાંઈ ચોર નથી કહી દે. હું જાતો હતો ને બહાર એટલે એને ખબર પડી ગઈ કે પપ્પા જાય હે બહાર.
હાલ હવે આવી રીતે ટી શર્ટ વગર ક્યાંય નથી જવાનું, નાવાનું જ છે. બે ચાર આડાવ તેવા
એ કહી દે તો એ
કેવો એ જો.
જોવે ને એની મમ્મી આમ કોઈ બોલાવે ને કોઈ ખીજાતા હોય કે એમ કરતા હોય તો હમું ન જોવે, ન જો ને, ન જો ને. જમીને અત્યારે ફ્રી થયા અને જો બા ને દીકરો અહીંયા રમે હે, હારું લે હશે જો. ને આ બાજુ, હા, આ બાજુ બધી બોટલ પેકેજિંગ નું ને એનું કામકાજ ચાલુ હે. ખુશી બધું પેકેજિંગ કરતી જાય ને હું ને પપ્પા હે ને બોટલ ને ઓલું રેપ ને એવું બધું કરતા જાય હે.
હા, ચાલો ફ્રી થયા ને એટલે હવે આનું પકડી મેં.
આ બધી બોટલ આજે ડિસ્પેચ થવાની છે.
હા, આટલી તો ભરાણી, આ એમાં બે બે છે.
આટલી ભરાઈ ગઈ છે ઘણી બધી. આમાં ઘણી બબે બબે ત્રણ ત્રણ બોટલો છે.
હા, એક રિક્વેસ્ટ છે બધાયને કે તમારું એડ્રેસ લખો ને તો પ્લીઝ પૂરું એડ્રેસ લખવાનું, પિનકોડ ને બધુંય.
હા, પિનકોડ જરૂરથી શેર કરવાનો.
પછી ઘણી વાર ને એવું થાય છે કે અમારે પિનકોડ મોકલો ન હોય એટલે એના લીધે થોડુંક લેટ થઈ જાય, પછી વળી મારે કેવું પડે પિનકોડ મોકલો એમ.
હા, ને ઘણા લોકો ડિલિવરી વિશે પૂછતા હોય કે ડિલિવરી તમે બધા કરો. જો તમે ગામડામાં હોય, અમે કીધું ને એવું રીતે ગામડામાં હોય ને તમારે નજીકનું કુરિયર સેન્ટર, કેમ કે ગામડું હું 30, 35, 40 કિલોમીટર દૂર હોય, નજીકનું કુરિયર સેન્ટર હોય ને સિટીમાં તો લગભગ મોસ્ટ ઓફ બધી જગ્યાએ ડિલિવર થઈ જ જતી હોય કુરિયરવાળા. પણ ગામડામાં હોય તો ગામડામાં ન કરતા હોય તો હું તમારે અહીંયા કુરિયર ઓફિસેથી કલેક્ટ કરવું પડે.
એ તો હારે આવશે ને તો હું લઈ.
ઘણીવાર એવું થાય, બરાબર ને ખુશી?
હા હા, એ ઓફિસે જઈને ઘણા એમ ન કીધું ઓફિસે જઈને લઈ આવશે,
હે હા, અમે ઓફિસેથી લઈએ કે એ રેગ્યુલર અપડાઉન કરતા હોય અહીંયા સિટીમાં, એમને ખબર હોય કે અહીંયા કુરિયરવાળા ન આવતા હોય એવું હોય ને.
એટલે એમને ખબર હોય. આમાં છે ને જો અમે લખીને જ રાખી, બોટલ 1, બોટલ 2, બોટલ 3, બોટલ 4.
હા,
જો બે હોય ને તો આ રીતના પેકેજિંગ કરીને આપી, કાંઈ ટેન્શન નથી, એટલે લીકેજ કે એવું કાંઈ જ ન થાય. જો આ બે બોટલનું કર્યું, આખું પેક કરીને દઈ દે.
કાંઈ ના ના, ઓમે બૂચ મારેલું ને એકદમ ઓલું હે. હમ
હા, અને પ્રાઇસ હજી બધાને કન્ફ્યુઝન એટલે કેમ રોયો?
શું થયું? એને ઘુવરાવ્યું હોય એટલે રોયો. લ્યો.
પ્રાઇસ છે 329 રૂપિયા અને પ્લસ શિપિંગ ચાર્જ, એટલે કન્ફ્યુઝન થાય નવા નવા વ્યુઅર્સ હોય ને એટલે.
હા, હજી ઘણા પૂછપૂછ જ કરે પ્રાઇસ પ્રાઇસ. કાંઈ વાંધો નહીં, હાલો જો પેકિંગ બધું કરી નાખી. અહીંયા બધી હજી આટલી બોટલ પડી છે, અહીંયા બધી લેબલ લાગેલી બધી પડ્યું હે.
હા, એ બધું હાલે છે હજી તો આમ તેમ. એક મોટું બોક્સ હજી ઉપર મૂક્યું છે, એને ખોલવું છે હવે.
એ નવું આખું આવ્યું છે, એમાં બોટલો ભરી આખી બધી નવી બોટલો આવી છે, તો એ બધી ભરવાની છે
હા હા હા, એટલે હાલે હે.
આજે.
વોટ્સઅપ નંબર અહીં આપી દઈશ આશીષ, તમારે તેલનો ઓર્ડર કરવો હોય તો એ નંબર પર તમે કરી શકો છો.
હા, અમે ઘણાઈને તો હજી સ્ટાર્ટિંગમાં બધાને કીધું હતું નેક્સ્ટ વીક, નેક્સ્ટ વીક, તો એ બધાને અમે ટ્રાય કરી કે આ વીકમાં જ બધાને પહોંચી ગયા છે. જેમ બને ને એમ જલ્દી એમ બધે ઓલું કરી પહોંચી જાય એમ.
હા, કારણ કે પાછું બધા એડવાન્સ બુકિંગ કરાવી રાખે છે ને, એટલે પછી થોડુંક છે ને કન્ફ્યુઝન થઈ જાય કે એની બોટલ ક્યારે પહોંચશે.
<laughs> ના, પહોંચી બધાને વેલા જઈશે.
જ્યારે પહોંચે ત્યારે, પણ અમારું લખી તો લ્યો, પેમેન્ટ બધું કરી દે પ્રોસેસિંગ ના તે, એટલે બધું આયલા કરે અત્યારે લખવાનું ના તે બધું.
બધા બેઠા, હવે બપોર થઈ છે ત્યાં સુધીમાં બધી બોટલ મોકલી દઈશું. હાંજે હું બધી એકાઈને દઈ આવીશ.
યસ, અહીંયા ઓફિસે દઈ આવી એટલે પહોંચી જાય. નવું મૂવી આવવાનું છે, તેનું ટ્રેલર આવી ગયું છે, તો જો આશીષ જોવે છે, બહુ મસ્ત ટ્રેલર છે.
ખુશીનો જોનર હે, ખુશીનો જોનર હે મૂવીનું.
ધડક 2 એટલે
એટલે તને ગમે ને લવ સ્ટોરી ને આવું બધું હાર્ટ બ્રેક ને એવું બધું મૂવી ગમે.
હા, એ મને બહુ ગમે.
બધાની ચોઈસ અલગ અલગ હોય, એમાંથી ખુશીને આવા મૂવી બહુ ગમે.
યસ,
ઓલે અમારી અધૂરી કહાની છે, આ ધડક છે, એ બધા.
મને છે ને ઇમોશન્સ એમાં હોય ને તો મને મજા આવે, બીજું કાંઈ એનું કાંઈ ઓલું ન હોય.
હા, તો એને એવું નહીં, પણ એમ બધા કહું, બધાને એન્ટરટેનમેન્ટ અલગ અલગ હોય. ઘણાને કેમ ક્યુકી સાસ બી બહુ ઓલી ગમે, ઘણાને ઓલી તુલસી ગમે. બે થોડું ઘણું તો ફરક હોય ને એમાં, એમ એવું કંઈક હોય ને.
યસ, મસ્ત હે આશીષ, ટ્રેલર તો સારું હે,
સારું હતું.
वहां लड़ाई फिर भी भूख की है, पर यहाँ हक की।
મસ્ત હે નથી?
शेखर भाई पढ़ने आया हूँ, लगे।
ઓકે, બધું કામ ફિનિશ થઈ ગયું ને બે અત્યારે બેઠા છીએ, જોઈ બધું બેઠા કે આ બધી ટ્રેલર આવ્યું, મેં કીધું હાલો તો પોપકોર્ન બોપકોર્ન તૈયાર રાખી.
એક્સપ્લોર કરી.
મજા આવે મૂવી જોવાની, સિરિયસલી માઇન્ડ ફ્રેશ થઈ જાય. મૂવી જોવા જાય ને તો એમ થાય કે બીજી દુનિયામાં આવી ગયા એ.
ના, થોડીક વાર આમ ડિસ્કનેક્ટ હોય, એ દુનિયામાં ઘૂસી ગયા હોય.
યસ, બધું કામ કાજ આ તે બધાને સાઈડમાં મૂકીને મસ્ત જોતા હોય ને, એની વાત જ અલગ હે કંઈક.
હાલો બધાય નાસ્તો કરવા. નાસ્તામાં છે વડાપાવ અને પફ. બધાય માટે લઈ આવ્યો, કીધું કે હાલો વડાપાવ ને આજે વડાપાવનો નાસ્તો થઈ જાય.
ભૂખ લાગી હતી આજે, આશીષ કે હાલ હું લેતો આવું કે.
પફ અને વડાપાવ. ખુશી કે મારે પફ ખાવા, અમે કીધું અમે વડાપાવ એકાદું ખાઈશું અને બીજા એકાદા પફ ખાઈ લઈશ, એટલે બધાને થઈ જાય.
હાલો બધા નાસ્તો કરવા.
આજે આવો નાસ્તો.
આજે જો બધું કામ પતાવ્યું, પછી સુતા તો નતા,
ના, હુવાન કે ટાઈમ મળ્યો, હમણાં મળે.
પછી અમે હાલો નાસ્તો કરી લઈએ પેલા.
હા, મેં કીધું તું અમે એક ટ્રીપ પ્લાન કરી હી ને કઈ ટ્રીપ પ્લાન કરી એ બધું આગળ આગળ વ્લોગમાં જણાવશું. તો અત્યારે તમને જણાવી દઉં કે અમે ફાઇનલી ટ્રીપનું નક્કી એવું કર્યું. અમે ઘણું બધું વિચાર્યું હતું. પહેલાં એમ વિચાર્યું કપલ ટ્રીપ કરી નાખી, પછી ફેમિલી ટ્રીપ કરી નાખી, પાછું કીધું વિચાર્યું કપલ ટ્રીપ કરી નાખી. ફાઇનલી ડિસિઝન એવું થયું છે કે કપલ ટ્રીપ નથી કરવી, અત્યારે એક ફેમિલી ટ્રીપ કરી નાખી. તો ફેમિલી ટ્રીપમાં મજા આવશે, પપ્પાને મજા આવશે, ઘરે હે તો એક માઇન્ડ ફ્રેશ થઈ જાય ને મજા જ આવી જાય. ને જો ટ્રીપનું નક્કી થઈ ગયું ને તો હૈરે હૈરે હા હું હવે ને બધી તૈયારી ચાલુ કરી દીધી. ઓલું લઈશું ઓલું લઈશું ને પોતપોતાના કપડાં સરખા કરવા માંડ્યા. એ મમ્મી પોતપોતાના <laughs> બ્લાઉઝ ને એ બધું કરવા માંડ્યા જો હાડીઓમાં.
પાછા મારા બ્લાઉઝ પડ્યા હોય થાય એક નથી થતા, શું હે ને શું નથી એનું બધું તપાસ તો કરવી જ જોઈએ ને.
હા, એ કરવી પડે હો. આ નવી નવી હાડીઓ પહેરી, કાલે આ હાડી પહેરી મસ્ત લાગતી હતી મમ્મી, ખરેખર બહુ મસ્ત હાડી હતી આ.
એટલે ચેક કરી લો. હા, હે, હા, એટલે બધું હરખું કરીને હરખું હરખું હકેલી નાખું, થેલામાં હરખું હમાય.
હા, એ વાત સાચી હો, અત્યારથી ચાલુ કરી દીધું બરોબર ને પપ્પા? આપણે તો કાંઈ હોય નહીં આમ.
આપણે તો અમારે શું
ને હું આ જો ખુશીએ ચાલુ કર્યું મારા કપડાં કાઢવાનું કે આશીષ તમારે આ કપડાં પહેરવાના ને તમારે આ પહેરવાના ને એવું બધું.
હા, તો જાવું હોય તો હવે પછી પેકિંગ કરવું તો પડશે જ ને.
હા, પેકિંગ
તમે એમ કે આના ઈ નહીં, આ ને ઈ નહીં, આ
બધાય હાલે, મારે એવું કાંઈ નહીં હો.
જાવ ને હવે.
જા જા હવે લે.
હા, પેલા કે ઓછું લઈ જઈ કે ઓછું એટલે મેં જેટલું થાય એટલું લો.
હવે રેવા દે.
પછી કે આરસી હું તો અમે શું બ્લેન્ડર ને બધું લેવું જોઈશે ને, કારણ કે એનું બધું આપણે લઈ જાય તો.
હા, હવે ઈ બધું લઈ જવું પડે.
હે, માટે તો હવે એની થોડીક આપણે અલગ થોડુંક પેકિંગ કરવું જોઈશે.
હા.
તો હવે જોઈએ એનું પેકિંગ તો આપણે પછી લાસ્ટ જ કરશું.
એ પેલા જ અમે બે ને મગજમારી થઈ ગઈ, ઓલું લઈશ, મેં કીધું આ લઈશ, ઓલું લઈશ, ઓલું લઈશ, ઓલું લેવું, ઓલું લેવું, કેટલું લઈશ કીધું હવે કેટલી કરે.
તો આશીષ એને ખાવા માટેનું જોઈ તો ખરી જ ને યાર, એને ખાવા માટે તો જોઈ જ ને, ઈ થોડું બહારનું ખાય આપણી જેમ.
હે? ના, એ બહારનું ન ખાય કે એનું આ વખતે એક જણાનું વધારે એક એક્સ્ટ્રા કેર કરવી પડશે.
તો પછી?
લાસ્ટ ટાઈમ આપણે ઊંઝા ગયા ત્યારે તો હજી નાનો હતો, ત્યારે મિલ્ક ઉપર હતો પ્યોર.
ત્યારે વાંધો ન આવે આશીષ.
હા,
અત્યારે વાંધો આવે સમજ્યા? તો જોઈએ આપણે એનું બધું પ્લાન કરીએ.
કાંઈ વાંધો નહીં.
ત્યાં જો ફાઇનલી ટ્રીપ નું થઈ ગયું, ફેમિલી ટ્રીપ કરવાના છીએ. તમને બધાને બહુ મજા આવશે ને અમને તો ઓબ્વિયસલી મજા આવવાની છે. ટ્રીપમાં કોને નો મજા આવે?
હા,
કપલ હોય કે ફેમિલી હોય, પણ જોરદાર મજા આવશે આપણને.
મજા આવશે, મજા આવશે.
તૈયારીઓ ભરપૂર ચાલુ કરી દઈ છે, હવે તમને મજા આવવાની છે. જો કે બધાને મજા આવે, પણ હવે વધારે મજા આવે.
હા, <laughs> ક્યાં જવાના એ બધા ગમશે, ગમશે, ગમશે.
ગ્રીન શર્ટ ગમશે ને? એમાં શું છે કે આ બધું ઇસ્ત્રી ને બધું હવે
એ બધું ઇસ્ત્રી ને બધું કરવાનું, બધા કપડાં હગે વગે કેટલા નીકળે છે, બધા બે કપડાં કેટલા ઓલા કરવાના ને કઈ જગ્યાએ જવાનું એ આગળ આગળ ટ્રીપ કરવાના ત્યારે જ ખબર પડશે. અત્યારે હજી નહીં ખબર પડે, હજી ધીમે ધીમે બધું ફાઇનલ કરી નાખી બધું, બરાબર ને? હાલો, કેટલી વાર લાગશે?
ચાલે છે. જો હું કાઢું થોડાક તમારા આમાંથી અને પછી ખબર ઇસ્ત્રી ને એવું બધું દઈ આવી તો પછી કાલ મમ્મીને હું ઈ જ કહું કે સાડી અને ડ્રેસ બે વસ્તુ લઈ લેજો હારે, એટલે બે તમારો ઉપયોગ થઈ જાય.
ઓકે.
બે જોઈએ, હાડીયું જોઈને ડ્રેસ જોઈએ.
હા, એટલે
એવી જગ્યાએ હાડીયું પહેરવાની હોય, એવી ફરવા જેવી જગ્યાએ હોય એને ડ્રેસ પહેરવાની, બરાબર ને? હા,
સાચું ને પપ્પા?
બરોબર.
હા,
સાચું જ છે ને.
તમને મમ્મી, પપ્પા તમને શેમાં ગમે, મમ્મી ડ્રેસમાં કે સાડીમાં?
મને તો બેયમાં હાલે. આ મંદિરે ક્યાંક જાય ત્યારે સાડી પહેરવી પડે ને દીકરા.
વાહ રે વાહ, જોયું ને?
બધું હાલે, મોડર્ન જ છે, એવું નહીં કે ઓલું પહેરવાનું ને ઓલું પહેરવાનું.
મેં કીધું પપ્પાને વળી એમ ઓલું લાગે ડ્રેસમાં નહીં સાડીમાં વધારે એમ મમ્મીને.
મને ના ના,
ના ના ના,
મને તો એને હું ઓલા ઘરે કામ કરતી ને તો એ હાડીયું મને એમ કહેતા, હાડી આખો દી આમ આમ કરતી હોય તો કરતા ડ્રેસ પહેરતી હોય તો કામ કરવાની મજા આવે.
ના, હું તો પેલા જ કહેતો હતો એને, પેલા કહેતો હું તો ડ્રેસ પહેરતું
પેલા જ કહેતા પપ્પા કે
હા, પણ મમ્મી માનતા નહીં ને.
પણ ન પહેરતી.
માને નહીં પપ્પા, વહુ આવે ને તો માને.
હા,
ના ના, એમ તો પેલા હું મારા લગ્ન થયા ને તઈ હું પહેરતી ન પહેરતી, ઓલા ભગવાનજીભાઈ બહુ ન કહેતા કે આ વનિતાબેન તો ડ્રેસ પહેરે સારું છે, તઈ પહેરતી.
વહુ પાસે બધાય માને, એ વાત સાચી.
પછી અમુક ટાઈમ ખાખરેથી ગયા ને પછી મુકાઈ ગયા તો મુકાઈ ગયા, પહેર્યા જ નહીં પાછા. પછી પપ્પા મને હું કામ કરતી ને રોજ કહેતા કે પહેરને ડ્રેસ, આખો દી હાડી આમ હાથ સિલાઈ કરી.
પહેર લેવાય.
પછી મને એમ થયું કે હવે નથી પહેરવું, હાલો જવા દો.
મને આમ ઓલું લાગશે એવું થતું હોય છે ને તમને.
એ મનને થાય ને ઈ જ વાંધો હે.
અને હવે તો હે ને જો, હવે તો હું ડ્રેસે પહેરું ને હાડીએ પહેરું. હવે તો હા, હવે તો પછી જો મારે તમારે ભેગું રહેવાનું હોય એટલે તમારી હારે મારે રહેવું પડે.
પહેરવાના જ હોય ને. હવે શું
હે હા
પહેરવાના જ હોય, જલસા જ કરવાના હોય. જો આ સાડી તમે બધા જોઈ હતી ને, આ બ્લાઉઝ કેવું મસ્ત લાગતી હતી.
આ આપણે લઈ આવ્યા હતા ઈ જ છે ને
હા, ઈ જ
હા, ઈ જ છે,
આપણે?
છે.
હા,
ઈ જ છે.
અને આ ઓલું પટોળું ફેમસ સાડી મમ્મીની,
પટોળું ઈ તો ખબર, ફેમસ સાડી. આ મને ખરેખર આ સાડી બહુ ગમી હો. આપણે લઈ આવ્યા, પહેર્યા પછી કેવો ઉઠાવ આવતો હતો, સુપર.
સુપર
ના સરસ છે.
હમ
મસ્ત સાડી આવી ગઈ આપણને. અને પાછી ઈ જ પ્રાઇસમાં એમ.
આ વખતે, હા, આ વખતે ત્રણ લઈ આવ્યા, ઘરમાં પહેરે એ સરસ કલર.
ઈ તો હાલે લેકિન આપણે એકદમ આમ ક્યાંક ગયા
હા, બધાને ગમી આ.
હા તોય હાલે.
હોય ને બહાર તોય બહુ સારી લાગે એવી સાડી હતી.
હા,
અને એમાં એનું કાપડ જ એટલું ઓલું છે ને કે તમારે પાટલી શું હોય કે ઓલું કરવી પડે, સ્ટ્રેટ કરવી પડે પાટલી, એવું કાંઈ કરવાની જરૂર નથી. એમનેમ જ પાટલી પડી છે સીધી જ.
ના સરસ છે, સરસ છે,
આમ કોકને એમ લાગે કે આમ પાર્લરમાં પહેરી હશે સાડી, એ રીતની સરસ
હમ
સરસ.
લાગે છે. હાલો બધાય બરેલો પફ ખાવા. જો બહુ ટેસ્ટી લાગશે હો, આ મસ્ત હે આશીષના હાથનું.
સેફ સ્પેશિયલ ભરેલો પફ.
આજે સાંજે અમે પફનો નાસ્તો કર્યો ને, વડાપાઉં પફ લઈ આવ્યા હતા ને.
એમાં બે પફ એક્સ્ટ્રા હતા, ઓલી આવ્યો તો.
હા, તો મને અત્યારે ભૂખ લાગી ને તો મેં કીધું આશીષ ઓવનમાં ગરમ કરી દ્યો ને, તો કે હારું હાલ કરી દો. ઈ કે આવું લઈને આવ્યા. ઈ કે એલી આવું થઈ ગયું. મેં તો હું કરીને આવ્યા. આશીષ તમે અહીંયા નહોતા કે ટેમ્પરેચર વધારે કરી નાખ્યું હતું?
ઓવનમાં ટેમ્પરેચર વધી ગયું છે, ખબર નથી.
તો તમારું ધ્યાન નહોતું? અમે અહીંયા જ હતા તમે તો અમે.
હું તો તરત જ, કેટલી વાર, 2 મિનિટ નથી થઈ હજી તો તરત ગરમ થઈ ગયું, ખબર નહીં.
હા હા, આમ જો તમારું મૂળ માર નાખ. હું તો ક્યારની રાહ જોઉં, હમણાં આશીષ મને પફ લઈ આવશે ને તો હું બે નાસ્તો કરી લઈશ. આમ જો તો હવે એ કઈ નામ નિશાન.
પછી એક કામ કરું, આમ ઉપરથી આમ બધું કાઢી દઉં, ખાઈ લઉં કામ.
જાવ ને હવે. હવે આશીષ આ એ શું હતું? બધાને કયો હોય એમ કે તમે આવું કામ કર્યું એમ.
હાલો,
હા, બારવાનું બધું આમ બે બાજુ આમ કરો તો બે બાજુ જ બરી ગયો હે ને.
બે બાજુ ભરી ગયું.
આ તો જો કારો કારો મહીસ કરી નાખ્યો. તમે જ ખાવ આશીષ કારો કાળો પફ એટલે ખબર પડે તમને.
ના ના, તેલ કાંઈ પીવા ખાવું નથી, લે
ખવાય એમ જ નથી. આમ જોવો જ કરી મેં, હું તો રાહ જોઉં ક્યારની.
ખાઈ લો તઈ ખુશી. હવે હાલો, મળીશું કાલે બધાને, બાય બાય.
બધાને બાય બાય.
ભરેલા પફ ખાઈને હુઈ જાય.
તમે ખાઓ, બાકી હું નથી ખાવાની હો ભરેલો પફ તમારો. આવું મારીને ભસમ કરી પાછા આવીને કેવું કે આ લાઈવમાં લેવા જેવો હતો. એલી આ પફ તો બળી ગયો ઈ કે. મેં તો બાપ રે, મેં તો કઈ રીતે, તો કે ખબર નહીં કે. બધાને બાય બાય.
Bye bye.